નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજનો ટોપિક સૌથી વધારે અઘરો પડે છે કે નહીં? ટોપિકનું નામ તમે સાંભળ્યું ને, Poem ઉપરથી પ્રશ્નોના જવાબ. પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ લખવામાં થોડીક હજી સરળતા રહે સાહેબ, પણ આ સારા આરા Poem ઉપરથી પ્રશ્નના જવાબ લખવાના થાય ને એટલે મગજનું દહીં થઈ જઈશ, મગજનું દહીં થઈ જાય. આ લેક્ચર જોયા બાદ મગજનું દહીં નહીં થાય, કારણ કે એ વસ્તુ તમને સમજાવવાનો છું કે Poem ઉપરથી પ્રશ્નોના જવાબ કેવી રીતે લખવા. રેડી? તો તૈયાર હોય તો શરૂઆત કરી દે, વધારે સમય આપણે લેવાનો થતો નથી. ઓકે, શરૂઆત કરીએ એને પહેલા મસ્ત મજાની રીતે વિડીયોને એક વખત લાઇકનું બટન દબાવી દો. આ સૌથી મહત્વનો ટોપિક તમારા માટે લઈને આવ્યો છું. આ વિડીયો ઉપર આપણે બે હજાર લાઇકનો ટાર્ગેટ આપેલ છે, તો બે હજાર લાઇકનો ટાર્ગેટ તો ફટાફટ પૂરો થવો જોઈએ. રેડી? આગળના બધા લેક્ચરમાં તમે ટાર્ગેટ પૂરો કર્યો છે અને આ સૌથી તડકતો ભડકતો ટોપિક છે, હે અઘરો પડતો એવો, અને એને આપણે એકદમ સરળ રીતે બનાવેલ છે. ઓકે, તો Poem ઉપરથી પ્રશ્નોના જવાબ કઈ રીતે લખવા, સૌથી અઘરો ટોપિક સૌથી સરળ રીતે આપણે જોઈ લઈએ. રેડી? અને આવા જ પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં આવી શકવાની સંભાવના, એટલે ખાસ આ જોજો, વિડીયોની અંત સુધી બન્યા રહેજો. લાઈક કરી દીધું, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે આ ચેનલ તમને વેકેશનમાં ખૂબ જ ઉપયોગી થવાની છે. બરોબર છે? એટલે શરૂઆત કરીએ એની પહેલા હું તમને એક વિડીયો સજેસ્ટ કરીશ મિત્રો. શરૂઆત કરી જ દઈએ. આ વિડીયો છે સૌથી મૂંઝવતો પ્રશ્ન, પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નના જવાબ કેવી રીતે લખવા, એના માટે આપણે મસ્ત એક વિડીયો બનાવેલો છે. એમાં બે લાખ અને બાસઠ હજાર વ્યૂઝ આવેલા છે, બરોબર? તમે જોઈ શકશો. અને આ ટ્રેન્ડિંગમાં છે અત્યારે, ટોપ ટ્રેન્ડિંગમાં, કારણ કે એમાંથી ઘણા બધા લોકોને ફેર પડી ગયો છે અને આવડી ગયો છે પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નના જવાબ લખતા. તો તમે એમ કહો સાહેબ મારે આ કેમ જોવો અત્યારે ભાઈ Poem ઉપરથી? તો કે પેરેગ્રાફ ઉપર હોય કે પછી Poem ઉપર, સ્ટાન્જા ઉપરથી પ્રશ્નનો જવાબ લખવાનો હોય, પદ્ધતિ તો સાહેબ આ જ વપરાય. એટલે હું તમને એમ કહીશ કે આ વિડીયો જોઈ લેશો ને એટલે આ આજના આ લેક્ચરમાં સરળતા રહેશે, અથવા તો આ લેક્ચર પૂરો થાય પછી આ જોજો, ગમે ત્યારે તમે જોઈ લેજો. રેડી? તો આ લેક્ચર જોયા બાદ તમને એકચ્યુઅલ ખબર પડી જશે કોઈ કઈ રીતે જવાબ લખવા પ્રશ્નના, સાચી રીત. એમ નામ નહીં મન પડી એક લાઈન મૂકી દીધી ઉપાડીને, જ્યાં શું કહે પ્રશ્નમાં અમુક શબ્દ હોય એ મેચ થતો એટલે ઝીકી દઈએ, એમ નું હાલે ભાઈ. This is not ઘરની ધોરાજી. રેડી? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. તો આ વિડીયો જોઈ લ્યો, બરોબર છે? અને નીચે ડિસ્ક્રિપ્શનમાં દસમા ધોરણને લગતા તમામ વિડીયોઝ મૂકેલા છે. શોર્ટ નોટ કેવી રીતે લખવી, એસે રાઇટિંગ કેવી રીતે કરવું, ડબલ્યુ એચ ક્વેશ્ચન કેવી રીતે ઓળખવા, નિયરેસ્ટ મિનિંગ, ફંક્શનના બધા વિડીયોઝ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લેલિસ્ટમાં આપેલી છે, અથવા તો ટેલિગ્રામ ચેનલ ઉપર જાશો તો ત્યાંથી નહીં મળી જશે. Vijay Nakiya English Guru of Gujju નામની ટેલિગ્રામ ચેનલ છે, ત્યાંથી બધેથી મળી જશે. એટલે ખાસ મિત્રો કરી લેજો. રેડી? તો આટલી વસ્તુ કરવાની છે. ચલો આગળ વધીએ. હમણે મેં તમને કીધું હતું કે સાહેબ આજે ટૂંકમાં કહેવાય ને કે આ ચેનલ તમને શા માટે ઉપયોગી થવાની છે? સાહેબ, Vijay Nakiya ચેનલનું નામ છે, બધા ઓળખો જ છો, બરોબર, સારી રીતે. અને સબસ્ક્રાઈબરનો આંકડો તમે જોઈ શકો છો. spoken English ગુજરાતમાં નંબર વન ચેનલ હોય તો એ આપણી છે. ગુજરાતમાં સર્ચ કરી લો, આપણે કંઈ બંધ તો રાખેલ નથી, બરોબર છે. અને એ ચેનલ ઉપરથી આપણે વેકેશનમાં દરરોજ સાંજે નવ વાગે એક લેક્ચર લાઈવ આવશે અને spoken English એકદમ બેઝિકથી શીખડાવવામાં આવશે. સત્યાવીસ માર્ચ, યાદ રાખજો આ તારીખ, સત્યાવીસ માર્ચ આ પહેલી તારીખ હશે, આ પહેલો દિવસ હશે. આ તારીખે સાંજે નવ વાગે લેક્ચર હશે, ધ્યાન રાખજો. સત્યાવીસ માર્ચ ડેટ not કરી લો અથવા તો સબસ્ક્રાઈબર દબાવી દો બટન અને બેલ આઇકન દબાવી દો, જ્યારે લાઈવ લેક્ચર આવશે. બધા લેક્ચર ખાસ જોજો, તમને ઘરે બેઠા ઘણો બધો ફાયદો થવાનો છે. રેડી? ઓકે, હવે શરૂઆત કરીએ. હવે મિત્રો, જ્યારે Poem Poem આને સ્ટાન્જા કહેવાય, આને પેરેગ્રાફ નો કહેવાય, બરોબર છે? પેરેગ્રાફ કોને કહેવાય? યુનિટના જે પેરેગ્રાફ હોય એને પેરેગ્રાફ કહેવાય અને સ્ટાન્જા કહેવાય. મિત્રો, આ સ્ટાન્જાને પહેલા એક વખત રીડ કરી લેવાનો. એની નીચે ત્રણ પ્રશ્નો આપ્યા હોય, જેટલા પણ આપ્યા, આપણે ઘણા બધા લેશું, બરોબર? તો રીડ કરો કે "This song of mine will wind its music around you, my child." હવે પહેલા હું તમને એક વાત કહી દઉં કે આ Poem છે ને સાહેબ, આ Poem મસ્ત મજાની છે, બરોબર છે? માતાને અનુલક્ષીને આખે આખી Poem રચવામાં આવેલી છે. એનું એક પહેલા તમને છે ને આખું ભાષાંતર આવડવું જોઈએ ગુજરાતીમાં, કારણ કે Poem એવો શબ્દ, Poem એક એવી વસ્તુ છે કે એના ઉપરથી પ્રશ્નોનો જવાબ લખવા માટે તમને એમનું થોડુંક ભાષાંતર આવડવું જોઈએ. એ થોડુંક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એટલે એ તમે કરી લેજો. રેડી? હવે એ વસ્તુ થઈ ગયા બાદ મિત્રો, ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે કયા કયા શબ્દો અઘરા છે, શબ્દોનું તમને થોડુંક નોલેજ ખબર હોવી જોઈએ કે આનું ગુજરાતી શું થાય. રેડી? હમણાં તમને હું કહીશ. ઓકે, તો Poem વચાઈ જાય, એક વખત વાંચી લેવાની. Like the fond arm of love, the song of mine will touch your forehead like a kiss of blessings. When you are alone, જ્યારે તમે એકલા છો, it will sit, તમારી બાજુ બેસશે, and whisper in your ear, તમારા કાનમાં ગણગણશે. When you are in crowd, તમે ભીડભાડમાં હશો, it will fence you about with the aloofness, એ તમને પ્રોટેક્ટ કરશે. હવે Poem વચાઈ જાય એટલે સાહેબ, સીધા ત્રણ પ્રશ્નો એને રીડ કરવાના. પહેલો પ્રશ્ન શું છે કે what will the song do when the child is in the crowd? આ સોંગ છે, માતાના ગીત છે, માતાનું ગીત છે કે માતાના શબ્દો છે, એ શું કામ કરશે કે જ્યારે બાળક છે ને એ ક્રાઉડમાં હશે, એટલે કે ભીડભાડમાં હશે? તો સાહેબ, અહીંયા જુઓ તો અહીંયા લખેલો છે જો કે when you are in crowd, અહીં લખ્યું છે, it will fence you about you aloofness, એટલે કે એકલતાનો તમને ટૂંકમાં ભાવ દર્શાવવાની દે, તમને આમ ટૂંકમાં પ્રોટેક્ટ કરશે. તો પછી આવીને આવી રીતે નહીં લખવાનો, તમને પ્રોટેક્ટ કરશે આનો મતલબ એવો થાય, થોડુંક તમારી ભાષામાં લખો.
નું આવડે તો પછી આ લખી નાખવાનું કોઈ ખોટું નહીં પાડે, પણ પહેલા આપણે આપણી ભાષામાં એનો જવાબ લખવાની શરૂઆત કરશું તો વધારે મજા આવશે. એટલે આપણે આનો જવાબ લખીએ કે વેન, જો શરૂઆત કેમ કરવી ને પ્રશ્નની જવાબની, એ આપણે ઓલામાં આપેલું છે પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નના જવાબ, અને એ કથા અહીં કરીશ ને તો થોડોક વિડીયો મોટો થઈ જશે, એટલે એક વખત એ કથા સાંભળી લેજો અહીંયાથી જઈને. એટલે લખ્યું છે કે when the child is in the crowd, એટલે કે જ્યારે બાળક ક્રાઉડમાં હશે, song will protect the child. તો આ જે સોંગ છે ને એ બાળકને પ્રોટેક્ટ કરશે. સિમ્પલ વે છે જવાબ લખવાનો સાહેબ, કાંઈ અઘરું નથી. લાઇકનું બટન દબાવી દેજો, કારણ કે સૌથી અગત્યનો ટોપિક લઈને હું આવ્યો છું ને બે હજાર લાઇક તો ટાર્ગેટ યાર પૂરો કરવાનો છે. રેડી? ઓકે, આગળ વધીએ. What will the song do when the child is alone? હવે માની લ્યો કે આ સોંગ શું કરશે જ્યારે બાળક છે એકલું હશે? તો અહીં લખ્યું જ છે, જો છે શું છે કે when you are alone, જ્યારે તમે એકલા હશો, it will sit by your side, તમારી બાજુમાં બેસશે, and whisper in your ears. તો લખી નાખો અહીંયા કે જો when the child is alone, જ્યારે બાળક અલગ એકલું હશે, sing song will sit by his side and whisper in his ear, એના કાનમાં ગણગણશે. રેડી? હાલો, એના પછી what is the antonym? સાહેબ, એન્ટોનિયમ એટલે વિરુદ્ધાર્થી શબ્દ થાય, અને આનો એક શબ્દ બીજો છે સિનોનિયમ્સ. સિનોનિયમનો મતલબ થાય સમાનાર્થી. જો what is the antonym of the word crush? Crush નહીં, સોરી, કર્સ. ક્રશ તો પાછું બીજું થઈ જાય, કર્સ. હવે કર્સ છે અને વચ્ચે કર્સ, કર્સનો મતલબ શું થાય ખબર? તમે કચ અને દેવયાનીનું ચેપ્ટર ભણ્યું છે, એમાં દેવયાનીએ કચભાઈને કર્સ આપી દીધો હતો, એટલે શ્રાપ. શ્રાપ એ આનું ગુજરાતી થાય. તો હવે એનો વિરુદ્ધાર્થી શું થાય? તો કે આશીર્વાદ. શ્રાપનો વિરુદ્ધાર્થી આશીર્વાદ થાય ને. તો આશીર્વાદ નામનો શબ્દ આમાં કે તમને Poemમાં દેખાય છે? તો કે આ રહ્યો સાહેબ, બ્લેસિંગ. રેડી? એક શબ્દ હોય જ, હોય હોય ને હોય જ, એટલે એ તમારે ગોતવાનો અને જવાબ લખવાનો. આવી રીતના લખી શકો બ્લેસિંગ્સ, અથવા તો તમે એમય લખી શકો કે the antonym of the word curse is blessing. આ રીતે જવાબ લખી શકો. રેડી? તો આ રીત છે સાહેબ Poemમાંથી પ્રશ્નના જવાબ લખવાની. હાલો, બીજું જોઈએ. બીજી Poem છે my song will be like a pair of wings to your dreams. It will transport your heart to the verge of the unknown. It will like the faithful star overhead when dark night is over your road. My song will sit in the pupils of your eyes and will carry your sight into the heart of the things. આવી રીતના આખે આખું વાંચી લેવાનું સાહેબ એક વખત, બરોબર? અને પછી પેલો પ્રશ્ન જોવાનો, How will the song help the child's dream? તો હવે અહીંયા જુઓ તો ચાઇલ્ડ્સ ડ્રીમ વાળું ક્યાં ગયો?
જો અહીં લખ્યું છે, બરોબર? તો અહીંયા લખ્યું છે પેર ઓફ વિંગ્સ. એ ટૂંકમાં તમારા સપનાની પાંખો બનશે, ફડફડ ઉડતા હી ફિરૂં ઇન હવાઓ મેં કહી. હા, તો ઈ એમ કે છે સપનાની પાંખો બનશે આ સોંગ, બરોબર? એટલે જવાબ લખી શકો, Song will be like a pair of wings to the child's dream. એ સપનાની પાંખો બનશે. એના પછી What will happen when the child's parents are no more? No મોર નો મતલબ શું થાય? કોઈ વ્યક્તિ નથી, જીવનમાં નથી. એ જ્યારે બાળકના પેરેન્ટ્સ નહીં હોય ત્યારે શું થશે, બરોબર છે? તો એનો જવાબ અહીં લખેલો જ છે, જો કે my song will sit in the pupil of eyes, carry your sight in the, જો અહીં લખ્યું છે, and when my voice silent. સાયલન્ટનો મતલબ થાય કે જ્યારે એ નહીં હોય, એના માતા કે પિતા કે પેરેન્ટ્સ નહીં હોય, in death, my song will speak in your living heart. મારા ગીત છે, મારા આશીર્વાદ છે, એ તારા હૃદયમાં તો હંમેશા બોલતા જ રહેશે. તો સાહેબ, એનો જવાબ આવશે કે when the child's parents are no more, the song will speak in his living heart. Ready? તો ધ્યાન રાખવાનું, આવું સમજવાનો, પ્રશ્નને પહેલા સમજો અને પછી એનો જવાબ ગોતો. હાલો, એના પછી What is the synonym? જો આ સિનોનિયમ આવ્યો. સિનોનિયમ એટલે સમાનાર્થી ઓફ the word vision. વિઝનનો મતલબ થાય જોવું, દ્રષ્ટિ. તો વિઝનનો મિનિંગ આપણે એવો શબ્દ આમાં ગોતીએ ક્યાંક. Uh, my song will be the pair of the wing your dreams. It will transport your heart or the words of the unknown. It will like the faithful star overhead when the dark night is your own. My song will sit in the pupil of your eye and will carry your sight. જો સાઇટ, આ સાઇટ શબ્દ છે એટલે એનું મતલબ થાય દ્રષ્ટિ, બરોબર છે? જોવું. તો એનો મતલબ સમાનાર્થી આનો થશે સાઇટ. રેડી? આવડે કે ન આવડે સાહેબ? બે હજાર લાઈકનો ટાર્ગેટ છે, ટાર્ગેટ પૂરો કરી દેજો તો મજા આવશે બીજા ટોપિક લઈને આવવાની અને મને પણ આનંદ થાય ને તમારું પેપર જબરજસ્ત જશે. રેડી? એ જવાબદારી આપણી છે. અને નીચે જો સબસ્ક્રાઈબરનો આંકડો જોઈ લેજો ને, બાકી હોય તો કરી નાખો પહેલા, અત્યારે પહેલા ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ઝડપથી, તમારે બધાને બાકી છે મને ખબર. હા હા, કરી નાખો, કરી નાખો, દબાવી દીધો. ઓકે ઓકે, તમારા મિત્રોને શેર કરી દેજો સાહેબ, Poem ઉપરથી પ્રશ્નના જવાબ કેમ લખાય. ચલો, એના પછી પાછું એના જ પ્રશ્ન આવ્યો, વેર is the, sorry, નવો પ્રશ્ન આવી ગયો કે where will the song uplift the child's heart? તો એનો જવાબ આવશે the song will uplift the child's heart to the verge of unknown. બરોબર છે? એ તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે, વધારે સમય નહીં લઉં. How will the song guide the child's on a dark night? જ્યારે અંધારામાં છે એ આ જે ટૂંકમાં સોંગ છે એ બાળકને કઈ રીતે મદદ કરશે? Song will be like a faithful star overhead. આમ સ્ટાર એના ટૂંકમાં કે તમે જોજો, હું તમને એક વસ્તુ સમજાવું કે જ્યારે માની લ્યો કે અમાસની રાત હોય, અમાસની રાત, હે, અને તમારી પાસે લાઇટ ન હોય, ફ્લેશ લાઇટ, કોઈ પણ પ્રકારની લાઇટ ન હોય અને તમે અંધારામાં નીકળો તો તમને કાંઈ દેખાય? દેખાય? કાંઈ ન દેખાય. પણ જ્યારે પૂનમની રાત હોય ત્યારે તમારે લાઇટની જરૂર પડે? ના પડે. તો એ એક પ્રકારનો જે ચાંદા મામા છે એનો પ્રકાશ આપણી ઉપર પડે છે તો આપણે ટૂંકમાં બધું જોઈ શકીએ છીએ, લાઇટની જરૂર નથી પડતી સાહેબ. તો એમ જ કે છે કે માતાના આશીર્વાદ આપણી સાથે હોય ને સાહેબ, તો આપણા જીવન રૂપી ક્યારેક અંધારું આવી ગયું હોય ને તો એ ચાંદા સ્વરૂપે એના આશીર્વાદ છે ને એ આપણા જીવનમાં પ્રકાશ પાડશે. તો અહીંયા એ વાત કીધી કે faithful star overhead on the dark night. Dark night એટલે કાળી રાત્રિની વાત નથી થતી, આ એક ઇમેજિનેશનની વાત છે. ચલો, find the similar word of the edge. બરોબર છે, એજ એટલે કે ધાર ઓફ the stanza, તો એનું થશે વર્જ. રેડી? એ એનો સિમિલર એટલે કે સિનોનિયમ્સ થશે. ચલો આગળ વધીએ મિત્રો. એની પહેલા જો તમારે મારી સાથે ઓફલાઈન તમારે અંગ્રેજી શીખવું છે અને તો રાજકોટમાં આવી જાઓ. એચપી પેટ્રોલ પંપની બાજુમાં બાપા સીતારામ ચોક, રૈયા રોડ, રાજકોટ સરનામું ખાસ. અને આ ત્રણે ત્રણ નંબરમાંથી કોઈ પણ નંબરમાં ફોન કરી વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. સ્પેશિયલ વેકેશન બેચ સ્પોકન ઇંગ્લિશની ઓફલાઈન બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ડેમો માટે તમે યુટ્યુબમાં આપણી Vijay Nakiyaમાં જોઈ શકો છો સાહેબ. ડિસ્ક્રિપ્શનમાં લિંકો આપેલી જ છે અને તમે જુઓ મિલિયન્સમાં વ્યૂઝ છે સાહેબ, એટલે ખાસ જોઈ લેજો, વીડિયો લાઈક કરી દેજો. <laughs> ઓકે, આગળ વધીએ. એના પછીની Poem છે Sky of the White Paper Begins to be Filled. આ મને બહુ ગમ્યો આ Poem, મારી વન ઓફ my favourite. જો કે પેલી સોંગ વાળી એ my song છે એ ફેવરિટ, પણ આ એક મસ્ત મજાનું છે, બરોબર છે. Begin to be filled with the light, the black bird flying away with the tree, glasses on the eyes of the peacock. હવે આ આ આ Poem બધાને આવડતી જ હોય અને આના હાવ હેલા હેલા શબ્દો જ છે. ચલો હવે પ્રશ્ન જોઈએ, What is the black bird black bird doing? કે કાળું પક્ષી છે એ શું કરી રહ્યું છે? તો જવાબ જો અહીંયા લખ્યું જ છે, The black bird flying away with the tree. આ એમ નામ લખી નાખવાનું તોય હાલ. રેડી? તો જો જવાબમાં આવશે the black bird is flying away with the tree. સાહેબ સહેલું છે એટલે વધારે સમય નહીં લે. What is flying in the air? હવામાં શું ઉડી રહ્યું છે? તો જો અહીં લખ્યું છે, જો અહીં લખ્યું છે ફ્લાઇંગ ઇન the air શું? તો કે ફાયર ચેરિયટ, હળગતો રથ. તો લખી નાખવાનું કે the fire chariot is flying in the air. ચલો, what is the synonym of the word chat? Chat એટલે આપણે કરીએ છીએ ને વોટ્સઅપ ચેટ ને ટૂંકમાં કન્વર્ઝેશન. તો જો અહીંયા કન્વર્ઝેશન આવશે, કારણ કે અહીં લખ્યું જ છે ઓલા ભાઈ કોણ કોણ કન્વર્ઝેશન કરી રહ્યા છે, લાયન અને ગાય, બરોબર. આવા ચિત્ર વિચિત્ર ચિત્ર દોરતા હતા એક ઢીંગલી બેન, બરોબર છે. ચલો તો એમાં આવશે કન્વર્ઝેશન. હાલો એના પછી હવે તમે સીધા જવાબ આવી ગયા, પણ આપણે જોઈ લઈએ. Do you think that the peacock drawn by the girl is a strange?
હવે હા ભાઈ, તો સાચી જ વાત છે ને. એ એમ પૂછે છે કે do you think that the peacock drawn by the girl, જે મોર છે એ ચિત્ર, મોરનું ચિત્ર દોરવામાં આવ્યું હતું આખે કાળા ચશ્મા પહેરી, કાલા ચશ્મા, તો શું તમને શું લાગે છે એ ટૂંકમાં સ્ટ્રેન્જ પિક્ચર છે અને શા માટે છે? તો peacock drawn by the girl is strange because it is wearing glasses, કારણ કે એને ગ્લાસીસ પહેર્યા છે. મોર કે ચશ્મા પહેરીને જો, પણ આ તો એક ઢીંગલી છે, ચિત્રો દોરતી સાહેબ, એ તો ચિત્ર વિચિત્ર દોરતી હતી ને, એટલે એના માટે આપણે એમ કહી શકીએ હા એ વિચિત્ર ચિત્ર. સ્ટ્રેન્જનો મતલબ થાય વિચિત્ર. હાલો, એના પછી what is the strange about the aeroplane? Aeroplane વિશે તમે શું સ્ટ્રેન્જ દેખાય છે? તો Poem વાંચશો ને સાહેબ, સ્ક્રીનશોટ પાડીને પછી જોતું જવાનું. તો કે એરોપ્લેન છે ને walking on the road, road ઉપર હાલ્યું જતું હોય ને એવું, ડીચક ડીચક. કોઈ દી વોકિંગ, આમ વોકિંગ એટલે ચાલે ખરું, રોડ ઉપર હાલે કોઈ દિવસ નું હાલે, બરોબર છે? એટલે આ એક સ્ટ્રેન્જ પિક્ચર, ચિત્રમાં ગમે દોરી શકે ને. With whom is the lion having a conversation? With whom એટલે કોની સાથે લાયન છે, હેવિંગ કોન્વર્ઝેશન કોની સાથે વાતો કરી રહ્યો છે લાયન છે? તો કે ગાય સાથે. તો the lion is having conversation with the cow. Ready? આ રીતે જવાબ લખી શકો. ચલો, એના પછી હજી આગળ વધીએ તો એક બીજી એક તમને કહી દઉં. ઘણા બધા લોકોને મેં કીધું કે તમે નક્ષત્ર એકેડેમીમાં જો, પણ છતાંય માની લ્યો કે એ લોકો પહોંચી શકે એમ નથી, તો એમના માટે પણ આપણે ઘરે બેઠા આયોજન કરેલું છે. મિત્રો, આ એક એપ્લિકેશનનું નામ તમને આપી દઉં છું, Vijay Nakiya Guru of Gujju. App download કરી લો, આપણી ખુદની એપ્લિકેશન છે, બરોબર? અત્યારે એમાં બારસો ને નવ્વાણું રૂપિયા એમની ફીસ હશે, પણ ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી એમાં નવસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ થઈ જશે. આખા વર્ષનો કોર્સ આવશે સ્પોકન ઇંગ્લિશનો, અને એકદમ બેઝિકથી આપણે કોર્સની શરૂઆત કરેલી છે. દર બુધવારે એમાં એક લાઈવ લેક્ચર આવશે, બરોબર, જ્યાં તમે મને ડાયરેક્ટ પ્રશ્ન પૂછી શકો, કંઈ કામ હોય તો. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું ત્યાં કરવામાં આવશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં સ્ટેપ બાય સ્ટેપ મળી જશે, બધું ગ્રામર, બધી વસ્તુ, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે. તો અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન સાહેબ ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, nine seven two seven two nine two three nine two. Okay, આગળ વધીએ. એના પછીની પાછી, my darling daughter in her ecstasy is busy drawing strange pictures, but when the school master gives her homework, જ્યારે શિક્ષક જે હોમવર્ક આપે છે ત્યારે my darling doll breaks the tip. Tip એટલે કે અણી, કોની? તો કે the pencil, પેન્સિલની અણી, ઇન the બેંગર, ભૂકો કરી નાખે, ભાંગી નાખે છે. તો પછી આખી આખી વાંચી લ્યો અને હવે આપણે પ્રશ્નનો જવાબ લખીએ, બરોબર છે? શું છે? What does the girl do when the she is angry? ગુસ્સે થાય છે તેની ત્યારે શું કરે છે? તો અહીં લખ્યું જ છે, જો શું કરે છે? Break breaks the tip of the pencil, એટલે કે પેન્સિલની અણી તોડી નાખે છે એંગરમાં. Angry, she breaks the tip of the pencil. Simple હોય છે સાહેબ, કાંઈ નથી હોતું. તમે એક વખત પ્રશ્નને શાંતિથી સમજી લ્યો ને, આરામથી તમે જવાબ લખી શકો. ચલો, what is the antonym of the word Kindled? તો એનો થશે એક્સટિંગ્યુઝડ. શું થશે? Extinguished. Which word in the poem means odd? ઓડનો મતલબ થશે સ્ટ્રેન્જ. ઓડ એટલે અલગ પ્રકાર, નથી કહેતા આ તો ઓડ લાગે છે, હાવ વિચિત્ર લાગે, તો સ્ટ્રેન્જ એટલે પણ વિચિત્ર લાગે છે. ચલો, એના પછી What does the little girl do? નાનકડી ઢીંગલી શું કરે છે? તો કે likes to draw strange pictures. બરોબર છે. અચ્છા, એમ કે છે કે એને શું ગમે છે કરવું? તો કે એને અલગ અલગ વિચિત્ર ચિત્રો દોરવાનું ગમે છે. When does the girl get angry? ક્યારે છોકરી છે એ બહુ ગુસ્સે થાય? સ્કૂલ માસ્ટર લે હોમવર્ક આપે છે ને ત્યારે. The girl gets angry when the school master gives her homework. Ready? એ રીતે જવાબ થશે. Find out the similar word for very happy. તો વેરી હેપી નો મતલબ થાય એક્સ્ટસી, બરોબર? અત્યાનંદમાં, બહુ ખુશીમાં, એવો મિનિંગ થશે. હાલો, એના પછીની poem. I have grown my wings, I want to fly, seize my victories where they lie. I am going, Mom, but please don't cry, just let me find my way. Ready? ચાલો, એના પછી I have grown my wings means, મેં આ ટૂંકમાં એનો મતલબ શું થાય? I have grown my wings, હવે એ તો સિમ્પલ છે ને, મારા સપનાની પાંખો હવે ફૂલી ગઈ છે, હવે હું ટૂંકમાં કેપેબલ થઈ ગયો છું. આપણે એમ કહેવાય ને કે મારે હવે ટૂંકમાં કોઈ મોટા વ્યક્તિ થઈ ગયા હોય, મોટા એટલે ઓમ મોટા નહીં પણ ઉંમરમાં, તો પછી એની જવાબદારીઓ આવે, એને અમુક કામ કરવા માંડવું પડે, જવાબદારીઓ માથે આવી જાય, તો એનો મિનિંગ આ થશે. I have grown my wings means I am old enough to go out in the world and fight my own battles. એટલે કે હવે મારે દુનિયામાં જવાની જરૂર છે અને એમના જે પણ કાંઈ પડાવો આવશે એની સાથે લડવાની હવે મારે જરૂર છે, બરોબર છે? કારણ કે કેટલાક દિવસ મમ્મી પપ્પાના રોટલા ખાશું, એક દિવસ તો આપણે પણ કામ કરવું પડશે, માર્કેટમાં આવવું પડશે, એટલા માટે મહેનત કરી લેજો સાહેબ. I want to fly means મારે ઉડવું છે, એમ નહીં ઉડતા હી ફિરું, હમણાં એવું હતું ઇન હવાઓ કે ભાઈ, એવું હોય ઉડવાનું નથી કહેતા. અહીંયા મિનિંગ એવો છે કે ભાઈ હવે મારે માર્કેટમાં આવવું છે અને બધા લોકો સાથે કામ કરવું છે, એનો મતલબ થાય I want to fly means I want to go out and explore the world on my own. આખું દુનિયા મારે જોવી છે કે શું છે સાહેબ માર્કેટમાં હાલે હે હું, બરોબર છે? Write the rhyming words. જો રાઇમિંગ વર્ડ્સનો મિનિંગ શું થાય ખબર? એક સરખા જેવા શબ્દોનું રાઇમિંગ, રાઇમિંગ એટલે બોલાતા. વિજય, સંજય, તો જો ય ય છેલ્લે આવ્યું એને રાઇમિંગ વર્ડ કહેવાય. તમે Poem જોશો ને એમાં ફ્લાય, લાય, ક્રાય આ ત્રણે ત્રણ એકબીજાના રાઇમિંગ વર્ડ છે, એક જેવા વચાતા શબ્દો રાઇમિંગ વર્ડ કહેવાય. આવું પૂછી શકે તો ધ્યાન રાખજો.
What does the poetess, હવે સાહેબ પોએટેસ્ટનો મતલબ શું થાય? કવિયત્રી થાય. કવિયત્રી જે ટૂંકમાં પોએટનો મતલબ શું થાય ખબર? પોએટ પુરુષમાં જે કવિ હોય ને એને પોએટ કહેવાય અને સ્ત્રીઓમાં જે કવિ હોય ને એને પોએટેસ્ટ કહેવામાં આવે છે. રેડી? તો પોએટેસ્ટે શું રિક્વેસ્ટ કરી એના મમ્મીને? તો કે the poetess request her mother not to cry. તો કે રડશો નહીં ભાઈ, મમ્મી રડશો નહીં, હવે મને જવા દે તું. Whom is the poetess talking to? કોની સાથે? વુમ એટલે કોને સાથે એ વાત કરે છે? The poetess is talking to her mother. એમના મમ્મી સાથે આખી આખી વાત થઈ છે. What is the antonyms? Antonyms એટલે વિરુદ્ધાર્થી ઓફ the word defeat. ડિફીટનો મતલબ થાય વિક્ટરી. શેનો એન્ટોનિયમ્સ? એટલે ધ્યાન રાખજો. ચલો હવે જો હું તમને કહેતો તો ટેલિગ્રામમાં Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ છે, એને ફોલો કરી દો, ત્યાં તમને આની પીડીએફ ને બધું મળી જશે. અને સાથે સાથે આપણું ટ્રેન્ડિંગ અત્યારે ચાલતું હોય તો Vijay Nakiya english ગુરુ ત્રણસો ને છ્યાસી કે પ્લસ ફોલોવર્સ છે. તમે એની રીલ્સ જુઓ, તમને એક વખત આનંદ આવી જશે. અને ત્યાંથી આપણે ઘણી બધી હવે એક્ટિવિટીઝ ઇન્સ્ટાગ્રામ પર પરથી નહીં કરવાના છીએ, તો ફોલો કરી દેજો. Vijay Nakiya english ગુરુ સર્ચ કરશો એટલે પહેલું જ આપણું આવી જશે. રેડી? તો એને ફોલો કરવાનું ભૂલતા નહીં. હાલો આગળ વધીએ. એના પછીની Poem છે I am off to find my world, my dreams, carve my niche, sew my seams, remember as I sail my streams, I love you all the way. તો હાલો એનો પ્રશ્ન જુઓ, એમાં એનિમેશન અપાણું નથી. What does the poetess promise her mother? જે કવિયત્રી છે એમના મમ્મી સાથે શું એ ટૂંકમાં પ્રોમિસ કરે છે? તો કે promises her mother that she will always love her, કે તેણી હંમેશા એના મમ્મીને પ્રેમ કરશે. બરોબર છે? અને આપણે પણ આપણા મમ્મી પપ્પાને હંમેશા ઓલવેઝ એમના આશીર્વાદથી આપણે છીએ, તો એમને પણ હંમેશાની માટે પ્રેમ કરતા રહેવું જોઈએ. કાર્વ માય નીચ, એનો મિનિંગ શું થાય? તો carve my niche means create my own place in the world. એટલે કે છે હું મારું પોતાની જગ્યા બનાવીશ. ઘણા બધા નથી લોકો એ બધા કે એમના મમ્મી પપ્પાનો સારો એવો બિઝનેસ હોય તો એમાં ઘૂસી જાય. તો એ ભાઈ તમે તમારી જગ્યા નથી બનાવી, તમારા મમ્મી પપ્પા સિવાય તમે અલગ તમે તમારી જાતે કંઈક કામ કરીને તમારે નામના મેળવો છો, તો એ તમારું થયું કાર્વ માય નીચ, એનો મિનિંગ એવો થાય. રેડી? તો આપણે મમ્મી પપ્પાના પગલે નથી હાલવાનું, એટલે એક રીતે હાલવાનું, કામમાં આપણે આપણી રીતે કંઈક કરવાનું સાહેબ, એના કરતાં સારું કરવાનું, એમના કરતાં બેટર કરવાનું, એટલે એમને પણ ખુશી થાય. રેડી? ચલો write the rhyming words. Rhyming words ગોતી લેવાના છે. ડ્રીમ્સ, સિમ્સ અને સ્ટ્રીમ્સ એ તમને Poem ઉપરથી મળી જશે. મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. બે હજાર લાઇકનો ટાર્ગેટ છે સાહેબ, હજી પૂરો થયો નથી. અબ હર ગુજ્જુ બોલેગા english દરરોજ સાંજે નવ વાગે લાઈવ યુટ્યુબ ઉપરથી તમારી એક્ઝામ પૂરી થાય એટલે સત્યાવીસ માર્ચથી પહેલો લેક્ચર છે, એકદમ બેઝિકથી free spoken English on YouTube channel. તો જોડાઈ જાજો સાહેબ, જોડાઈ જાજો, હું તમને કહું છું જોડાઈ જાજો. ઘરે બેઠા બેઠા એકદમ શાંતિથી રોજ નવ વાગે એક કલાક મને આપી દેજો, બસ બેડો પાર કરાવી દઈશ. ઓકે, અને તમારા મિત્રોને, તમારા કાકા કાકી જે કોઈ પણ english શીખવા માંગતા હોય એમને આ ફોરવર્ડ કરી દેજો કે ભાઈ આ જોઈ લેજો. રેડી? ચલો આગળ વધીએ. WhatsApp Channel છે એને પણ ફોલો કરી દેજો, ત્યાંથી આપણે બધી લિંક ને એ બધું શેર કરતા હોઈએ છીએ. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા તો ઓલા નંબર આવે છે ને થોડીક વાર ને થોડીક વારે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું વાળા, એમાં મેસેજ કરશો ને આની લિંક તરત આવી જશે. મિત્રો, તો આ Poem ઉપરથી પ્રશ્નના જવાબ કઈ રીતે લખવા, I hope કે તમને સમજાઈ ગયું હશે, બરોબર? ઓલો વિડીયો જોવાનું ભૂલતા નહીં, મેં શરૂઆતમાં કીધું તો પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નના જવાબ કઈ રીતે લખવા. અને દસમા ધોરણની આપણે પ્લેલિસ્ટ બનાવેલી છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે પ્લેલિસ્ટની, જોઈ લ્યો બધા વિડીયો એક એક વાર જોશો ને તો તમને ખ્યાલ આવી જશે કઈ રીતે જવાબ લખવા. મિત્રો, લાઇકનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા લેક્ચરમાં અમે ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.